આજથી દિલ્હીમાં ભાજપનું 2 દિવસીય રાષ્ટ્રીય અધિવેશન. ભારત મંડપમ ખાતે જેપી નડ્ડા કરશે બેઠકનું ઉદ્ઘાટન. કેન્દ્રીય મંત્રીઓ, મુખ્યમંત્રીઓ, રાજ્યમંત્રીઓ રહેશે હાજર. સાંસદો, ધારાસભ્યો સહિત 11,500 પ્રતિનિધિઓની અહીંયા હાજરી જોવા મળશે. તો જેપી નડ્ડા આ બેઠકનું ઉદ્ઘાટન કરશે. ભારત મંડપમ ખાતે આ બેઠકનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. 2024 લોકસભાની ચૂંટણી અંતર્ગત આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી.આર પાટીલ પણ આ બેઠકમાં હાજર રહેશે. ગુજરાતમાંથી 700થી વધુ પદાધિકારીઓની હાજરી છે. પ્રથમ દિવસે પદાધિકારીઓની બેઠક. લોકસભાની ચૂંટણીમાં જીતની હેટ્રિકની રણનીતિ રચવામાં આવશે અને વોટ અને સીટની સંખ્યા વધે તે માટે પદાધિકારીઓને માર્ગદર્શન અને રણનીતિ આપવામાં આવશે.
हर बार लोकसभा चुनाव से पहले भारतीय जनता पार्टी 2 दिन का राष्ट्रीय अधिवेशन करती है। इस बार राष्ट्रीय अधिवेशन की शुरुआत आज से हो रही है, 2 दिनों तक चलेगी। हमारे साथ बातचीत करने के लिए मितेश भाई पटेल, जो कि आणंद से सांसद हैं। सर, ये बताइए कि इस बार क्या एजेंडा रहेगा, क्या गोल है आप लोगों का?
પહેલાં તો નમસ્કાર સૌ સંદેશ ન્યૂઝના દર્શક મિત્રોને. 2 દિવસનું અધિવેશન દિલ્હી ખાતે કરવામાં આવ્યું છે. એમાં પૂરા સંગઠનના પણ પદાધિકારી છે અને ચૂંટાયેલા એટલે કે પૂરા ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ વિધાનસભાના ધારાસભ્યો છે અને સાંસદો છે બધાને બોલાવવામાં આવ્યા છે અને જિલ્લા પ્રમુખથી માંડીને સંગઠનના પ્રભારીથી માંડીને બધા જ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને પણ આ અધિવેશનમાં બોલાવવામાં આવ્યા છે. 2024ના ઇલેક્શન પહેલેનું આ અધિવેશન છે, કાર્યકારી બેઠક છે. એમાં શરૂઆતમાં આપણા અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી ઉદ્બોધન કરશે અને સમાપન સમારોહમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવશે. ભારતીય જનતા પાર્ટી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ 2024ના ઇલેક્શનમાં જ્યારે પ્રધાનમંત્રીજી કહેતા હોય કે 2047માં એક વિકસિત ભારત મોદીજીની ગેરંટી એક સૂત્ર આપ્યું છે, એ મેસેજ નીચે સુધી પહોંચે અને ભારતીય જનતા પાર્ટી 370થી વધુ સીટો લોકસભાની ભારતીય જનતા પાર્ટી જીતે અને એનડીએની ટોટલ મળાવીને 400થી વધુ સીટો જીતે, એ રીતનો મેસેજ અને એ રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સૌ એ રીતની મહેનત કરે એટલા માટેનું એક કાર્યકારી બેઠકમાં મેસેજ પણ આપશે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે 10 વર્ષમાં જે કામ કર્યું છે એ 60 વર્ષમાં કોંગ્રેસની સરકાર રહી એમણે પણ કામ નથી કર્યું, એ પૂરી ભારતીય જનતા પાર્ટીના સૌ પદાધિકારી નીચે સુધી આ મેસેજ લઈ જાય અને 10 વર્ષના લેખાજોખા નીચે કાર્યકર્તા અને જે વોટર્સ છે ત્યાં સુધી પહોંચાડવાનું કામ પણ એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને સોંપવામાં આવશે.
अच्छा, पिछले बार के लोकसभा चुनाव में जो आप लोगों ने टारगेट रखा था उससे भी ज़्यादा, यानी कि जो एनडीए के हैं 400 प्लस आप लोग जीतने का दावा कर रहे हैं, क्या सचमुच ऐसा करने में कामयाब होंगे इस बार?
પ્રધાનમંત્રીજીએ જે 10 વર્ષમાં કામ કર્યું છે, પ્રધાનમંત્રીજી 140 કરોડ જનતાના દિલમાં વસેલા છે. ભારત દેશમાં નહીં પણ વિશ્વમાં પ્રધાનમંત્રીજીને માન સન્માન મળ્યું છે. 10 વર્ષના લેખાજોખા જો નીચે સુધી વોટર સુધી પહોંચશે તો મને પૂરેપૂરો વિશ્વાસ છે કે પ્રધાનમંત્રીજીના દરેક યોજનાઓ જે એક લાભાર્થીઓ સુધી જે પહોંચી છે એ લાભાર્થીઓના પણ દિલમાં પ્રધાનમંત્રીજી વસેલા છે. અને પ્રધાનમંત્રીજી જે રીતે કહે છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠનના નેતૃત્વ જેપી નડ્ડાથી માંડીને આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના જે વિશ્વાસ છે એના પરથી મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટી એકલા હાથે 370 જીતશે અને